સુરતના કડોદરા ખાતે હનુમાનજી મહારાજના દર્શન કરી ધોરણ દસના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા, જ્યાં શાળાના સંચાલકો અને રાજકીય આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓનું મનોબળ વધારવા માટે સ્વાગત કરવામાં આવ્યું હતું. આજથી ધોરણ દસ તેમજ ધોરણ બારની સામાન્ય તેમજ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા શરૂ થઈ રહી છે. સુરત જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા પરીક્ષાની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આજે સમગ્ર રાજ્યમાં ધોરણ દસના કુલ નવ લાખથી વધુ, જ્યારે ધોરણ બારના સામાન્ય તેમજ વિજ્ઞાન પ્રવાહના કુલ છ લાખથી વધુ વિદ્યાર્થીઓ શાંતિમય માહોલમાં પરીક્ષા આપશે. ત્યારે કડોદરા ખાતે પણ એસએસસી બોર્ડના વિદ્યાર્થીઓ એક કલાક પહેલા પરીક્ષા સેન્ટર પર પરીક્ષા આપવા પહોંચી ગયા હતા, જ્યાં શાળામાં સંચાલકો તેમજ સ્થાનિક નેતાઓ દ્વારા વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ હોલ ટિકિટ લઈને વિદ્યાર્થીઓને અંદર પ્રવેશ કરવામાં આવ્યો હતો. સાથોસાથ આખા વર્ષની મહેનત કર્યા બાદ આજે કડોદરા અકળામુખી હનુમાનજી મંદિર ખાતે હનુમાન મહારાજના દર્શન કરી આશીર્વાદ મેળવીને વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા પહોંચ્યા હતા.
मेरा नाम सिद्धार्थ उदय चौबे है। मैं Vidya Bharati English medium school से हूँ। आज टेंथ बोर्ड की एग्ज़ाम है और पूरे साल की मेहनत आज दिखेगी कि हमने कितनी पढ़ाई की है, हमने कितनी पढ़ाई नहीं की। आज हमारा एग्ज़ाम में पता चल जाएगा कि हमने पूरे साल में क्या किया है, क्या नहीं किया। इधर हनुमान मंदिर है जहाँ हमने दर्शन किया, भगवान का आशीर्वाद पाया। हमारे साथ रहेंगे तब पता चलेगा हमने एग्ज़ाम में क्या करना है, क्या नहीं करना है।
અંકુર દેસાઈ, નગરસેવક અને પૂર્વ કારોબારી અધ્યક્ષ, કડોદરા નગરપાલિકા.
અંકુરભાઈ, શુભકામના પાઠવવા માટે આવ્યો છે ધોરણ દસના વિદ્યાર્થીઓને, શું કહેશો?
આજ રોજ જ્યારે ધોરણ દસ અને બારની વિદ્યાર્થીઓની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે કડોદરા નગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મોહનભાઈ પટેલ અને તેમની ટીમ સાથે અહીં બાળકોને ઉત્સાહ વધારવા અને એ લોકો એક સારા વાતાવરણમાં એક્ઝામ આપે, પરીક્ષાઓ આપે એ માટે એમને આવકારવા અને શુભેચ્છા પાઠવવા માટે અહીં હંમેશા ઉપસ્થિત રહ્યા છે.